આમ તો હોટલમાં કોઈ પણ પ્રકારના પ્રાણીને લઈ જવા દેવાતા નથી, પરંતુ Ahmedabad ની શાહલમની એક હોટલમાં એક ગેસ્ટ એવા આવ્યા છે જેણે એક બે નહીં પરંતુ એક ડઝન પ્રાણીઓ સાથે મહેમાન ગતિ માણી છે. ત્યારે હવે થયું છે એવું કે આ હોટલ હોટેલ નહીં પણ પ્રાણી સંગ્રહાલય લાગી રહી છે.
અમેરિકાથી આવી લાડીને સાથે લાવી બિલાડી, સાથે હતા શ્વાન. આવા તે કેવા મહેમાન! બહાર બાંધી બકરીને હોટલમાં થઈ ધમાચકડી. કેવું લાગે ને જો તમે કોઈ હોટલમાં ચેક ઇન કરો ત્યારે હોટલના પાર્કિંગમાં જ સાંકળે બાંધેલી બકરી બે બે કરતી હોય, પાંજરામાં પાંચેક બિલાડા મ્યાઉ મ્યાઉ કરતા હોય, ઓછામાં પૂરું હોટલના એક રૂમમાંથી સતત શ્વાનનો ભસવાનો અવાજ આવતો હોય, એ પણ એક બે નહીં પરંતુ અડધો ડઝન શ્વાનનો ભસવાનો અવાજ. શું તમે આવી હોટલમાં રહેવાનું પસંદ કરો? તમારા મગજમાં પહેલો જ વિચાર આવે કે આ તો કઈ હોટલ છે કે પ્રાણી સંગ્રહાલય? ત્યારે કહેવું પડે કે ના ભાઈ ના, આ કોઈ પ્રાણી સંગ્રહાલય નથી, આ તો હોટલ જ છે. અને આવી હોટેલ છે જ્યાં માણસ જ રહી શકે છે. પરંતુ Ahmedabad ના શાહ આલમમાં આવેલી હોટલ સિલ્વર સ્પ્રિંગ માટે ધર્મ સંકટ ઊભું થયું છે અને ધર્મ કરતા ધાડ પડી હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. આ હોટલમાં એક અમેરિકન મહિલાએ સ્ટે લીધો, ચેક ઇન કર્યું અને બાદમાં ફાંકડા અંગ્રેજીમાં કહ્યું કે મારો કેટલોક લગેજ લાવવાનો છે. એટલે હોટલવાળાને શું કે લગેજ એટલે કપડાં અને બેગ જેવો સામાન હશે, પરંતુ ખરી હકીકત તો ત્યારે ખબર પડી જ્યારે લગેજ આવ્યો. આ લગેજ હતું કે હરતું ફરતું પ્રાણી સંગ્રહાલય તે કહેવું મુશ્કેલ બની ગયું, કારણ કે આ લગેજમાં એક ડોગ, તેના 5 કુરકુરિયા અને 5 બિલાડા અને એક બકરી. આ જોઈને હોટેલ સંચાલકો ડઘાઈ ગયા અને તેણે આ પ્રાણીઓને હોટેલમાં અંદર પ્રવેશ ન મળે તેમ વાત કરી. તો અમેરિકન ગોરી મહિલા પણ જિદ્દી નીકળી. તેણે તમામ ડોગને રૂમમાં લઈને અંદર બાંધી દીધા. બાકી બકરી અને બિલાડાને હોટેલના પાર્કિંગ સ્લોટમાં રખાતા સીધો જ અમેરિકન એમ્બેસીને ફોન ઘુમાવ્યો. અમેરિકાનો કોઈ નાગરિક પરેશાન થાય તેઓ અમેરિકાવાળા ક્યારેય ન ચલાવી લે. અમેરિકન એમ્બેસીએ સીધો જ ગાંધીનગર ફોન ઘુમાવ્યો અને ગાંધીનગર ફોન જતાની સાથે જ પોલીસ પહોંચી હોટેલમાં.
और रूम बुक करा लिया और आधे पौने एक घंटे बाद से उसका सामान आया तो उसमें सब कुत्ते, बिल्ली, बकरा ये सब थे। तो जब हमने मॉर्निंग में देखा, हमने कहा भाई ये सब अलाउड नहीं है, क्योंकि सब अनहेल्दी कंडीशंस यहाँ पर हो जाएंगी और हमारे ग्राहक भाग जाएंगे। और वो रात को कुत्ते के बच्चे सब भौंकते बहुत बहुत तकलीफ करते हैं और गंदगी बहुत होती है।
હોટેલ સંચાલકનું કહેવું હતું કે અમેરિકન મહિલાને રૂમ ખાલી કરી દેવાનું કહેવાયું તો તેણે ઉલટાની પોલીસ બોલાવી. આ પ્રાણીઓના કારણે અમારી હોટેલના બીજા ગેસ્ટ પરેશાન થયા છે.
6 કૂતરાના બચ્ચા છે, ગલુડા છે, એક કૂતી એની માં છે, એક બકરામાં આવે બોકડો કરીને આવે એ છે. જે એની અંદરમાં કૂતરાઓ છે આખી રાત રાડો નાખે છે, ભાસે છે, ગંદકી કરે છે. અને આ હોટલની અમારી રહી શકે એવી કોઈ પોઝિશન નથી. એટલે આજે અમારે જો આનું નિરાકરણ નહીં આવે તો અમે હોટલ ખાલી કરી નીકળી જઈએ.
ત્યારે પોલીસ પણ મૂંઝાણી કે કરવું શું, જેથી આશા ફાઉન્ડેશનને ફોન કર્યો. આશા ફાઉન્ડેશને આ પ્રાણીઓને સાચવવા સૂચના અપાઈ, પરંતુ અમેરિકી મહિલાએ બેધડક કહ્યું કે જો તેના કોઈ પણ પ્રાણીને કંઈ થશે તો તે કેસ કરશે. જેથી આશા ફાઉન્ડેશનની આશા પણ પોલીસ માટે ઠગારી નીવડી અને આશા ફાઉન્ડેશનના સભ્યો પ્રાણીઓને લીધા વિના જ રવાના થઈ ગયા. હવે થયું છે એવું કે ઇકોનોમી રૂમ ભાડે રાખીને હોટેલ સિલ્વર સ્પ્રિંગમાં રોકાયેલી અમેરિકી મહિલાની મહેમાનગતિ આ હોટેલને ભારે પડી ગઈ છે અને હાલમાં આ હોટેલ હોટેલ કમ પ્રાણી સંગ્રહાલય લાગી રહી છે. નિસર્ગ સાથે બ્યુરો રિપોર્ટ, GSTV, Ahmedabad.